ઉલ્લેખનીય છે, આગામી સમયમાં લોકસભાની ચૂંટણીની યોજાશે ત્યારે દરેક પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે. પોતાના ઉમેદવારને જીતાડવા માટે મિટિંગો અને બેઠકોની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે આજ રોજ નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા ભવ્ય રોડ શોનું આયોજન કરાયું હતું. ત્યારબાદ જાહેર સભાને સંબોધન કર્યું. સાથે અંદાજિત છ કરોડના ખર્ચે નિર્માણ પામેલા કમલમનું રીબીન કાપીને શુભારંભ કરવામાં આવ્યો.
ખાસ કરીને તમે શા માટે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા?
અ, કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાનું મારું એક જ હતું કે ભાજપ દ્વારા વિકાસના કામોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, તેમજ ભાજપ દ્વારા દરેક સમાજને એક આંખે જોવામાં આવે છે, મીન્સ કે બધાને એક સાથે જ અ, સાથે રાખવામાં આવે છે ને કોઈ મી- અ, ભેદભાવ બી રાખવામાં આવતો છે નહીં. લાસ્ટ અઢી વર્ષમાં જે હું અ, વિપક્ષમાં રહીને બી મેં કામ કરાવ્યા છે, જો કે અ, શક્ય તો નથી, પણ તો બી ભાજપે મને કરીને આપ્યા છે. એ નીતિથી પ્રભાવિત થઈને હું ભાજપમાં જોડાઈ.
તમે પહેલી વાર કોંગ્રેસના મેન્ડેટ પર નગરપાલિકામાં ચૂંટાયા અને બિન અનુભવી છતાં બી તમને વિરોધ પક્ષના નેતા તરીકે બનાવ્યા, શા માટે કોંગ્રેસની નારાજગી, શા માટે?
અ, નારાજગી તો નથી, પણ એમ કે અ, રાજપીપળા ખાતે અ, અ, કોંગ્રેસના સંગઠનનો થોડો અભાવ છે અને મીન્સ કે અ, કાર્યકર્તાની કોઈ એમ વેલ્યુ થતી નથી, કોઈ એમ એ રાખતા નથી. એના નારાજગી તો છે નહીં, પણ એમ કહેવાય કે હા, એના માટે અ, ભાજપના આજે અમે એ ધાર શાહીન પઠાણ.
ઓકે, આપનું નામ?
એ લોકાર્પણ થયું છે, શું કહેશો ભાજપ કાર્યાલય?
નર્મદા જિલ્લાનું હૃદય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું હૃદય, અહીંયા જે કાર્યાલયનું લોકાર્પણ થયું છે, ત્યારે આ કાર્યાલયના માધ્યમથી છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામો કરવા માટે કટિબદ્ધ છે.
તમે કયા મુદ્દા લઈને લોકસભામાં લડવા જશો?
હવે આ સમગ્ર દેશની અંદર આપ જાણો છો તેમ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના હૃદય સમ્રાટ નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેવાડાના માનવીની ચિંતા કરી. આપે અમે પણ નહોતું વિચાર્યું કે આટલા સુધી લોકોને ફાયદો થશે. છેવાડાના ગરીબમાં ગરીબ માણસોને પણ ચિંતા રાખશે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને કાચા ઘરવાળા લોકોને પાકું મકાન બનાવી આપ્યું અને મફત અનાજ આપીને એમને એંસી કરોડ દેશવાસીઓને અનાજ આપી રહ્યા છે. સાથે સાથે ઉજ્જવલા યોજના હેઠળ જે માતા બહેનો, ગામડાની માતા બહેનો ચૂલા ફૂંકી ફૂંકીને બીમાર થતી એવા માતા બહેનોને ઉજ્જવલા યોજના હેઠળ ગેસના બાટલા પણ આપ્યા છે. અને વૃદ્ધ પેન્શન પણ આપ્યું છે અને ખેડૂતોને ખેડૂત સન્માન નિધિ દ્વારા દર વર્ષે છ હજારનો સહાય પણ આપી રહ્યા છે. આવી બધી અનેક યોજનાઓ સાથે અમે ગામડા સુધી પહોંચી.
સાહેબ, સરકારના પૈસા, ટેક્સના પૈસાથી અનાજ આપવામાં આવ્યું છે અને એના બદલામાં વોટ માંગશો?
વહીવટ કરતા તો કુશળ વહીવટ કરતા છે ને.
તમારા વિસ્તારમાં હાલ ખાસ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે ભાજપમાં જોડાઈ રહ્યા છે એ બાબતે શું કહેશો?
એ તો ભારતીય જનતા પાર્ટીમાં એમનું અમે સ્વાગત કર્યા છે. નરેન્દ્ર મોદી સાહેબના કામથી પ્રેરાઈને વિકાસની યાત્રામાં એ સહભાગી થવા માટેના પ્રયત્ન.
ખાસ કરીને તમે તમારો વિજય થશે લોકસભામાં તો રાજપીપળામાં જે રેલવે ઘણા વર્ષોથી બંધ છે, રાજપીપળાથી કેવડિયા લંબાની વાત છે, તમે કેવો પ્રયાસ કરશો કે થશે ખરો લંબાશે ખરી?
આવના આવનારા સમયની અંદર બધો વિચાર.
ઓકે, લઈ લો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.